નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર જે પ્રવૃત્તિ નંબર ધોરણ પાંચની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેમાં જે પ્રવૃત્તિ નંબર દસ એટલે કે પ્રોજેક્ટ નંબર દસ આપ્યો છે શું જમીએ, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. ધોરણ પાંચની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર આપવામાં આવેલી બધી જ પ્રવૃત્તિઓ અથવા તો બધા જ પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ તમારા સુધી પહોંચતા રહે, એટલે કે એની લિંક જે છે તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે આ જે ધોરણ પાંચ છે તેની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર દસ શું જમીએનું સંપૂર્ણ સોલ્યુશન. વિદ્યાર્થીઓ, તમે દરરોજ સવાર સાંજ જમો છો, બપોરે શાળાના મધ્યાહન ભોજનમાં પણ જમો છો. અહીં તમે છેલ્લા બે ત્રણ દિવસ દરમિયાન શું શું જમ્યા તેની વિગત લખો અને આ જમવા આ જમવા બનાવવામાં કઈ કઈ સામગ્રી એટલે કે ખાદ્ય પદાર્થો અને કયા કયા મરી મસાલાનો ઉપયોગ થયો તેની નોંધ કરો. તો જોઈએ આપણે સર્વપ્રથમ ક્રમ, ત્યાર પછી શું જમ્યા અને બનાવવામાં કઈ કઈ સામગ્રી, પદાર્થો અને મરી મસાલાનો ઉપયોગ થયો છે તેની વિગત. તો પહેલું છે ઉપમા. ઉપમાની અંદર આપણે સામગ્રી જોઈએ તો એના વાસણો, તેમાં તપેલી અને ચમચો. પદાર્થમાં તો ચોખો, ચોખા, રવો, મગફળી, શાકભાજી અને તેલ. મરી મસાલામાં જોઈએ તો મીઠું, હળદર, લાલ મરચું અને ધાણા જીરું. ત્યાર પછી બીજું ખીચડી, એમાં સામગ્રીમાં કુકર જોઈશે. પદાર્થમાં ચોખા, મગ મગદાળ, ઘી અને પાણી. મરી મસાલામાં જોઈએ તો ધાણા જીરું, મીઠું, હળદર અને લાલ મરચું. ત્યાર પછી ત્રીજું છે ઇડલી સાંભાર, એમાં સામગ્રીમાં ઢોકળિયું. પદાર્થમાં જોઈશે ચોખા, અડદ દાળ, ટામેટાં, સરગવો. મરી મસાલામાં ધાણા જીરું, મીઠું, હળદર અને લાલ મરચું. ત્યાર પછી છે દાળ ભાત શાક. તો દાળ ભાત શાકની અંદર સામગ્રીમાં કુકર અને તપેલી. પદાર્થ તો લીંબુનો રસ, ટામેટાં, ચોખા, તુવેર દાળ, પાણી, લીમડો, શાકભાજી. મરી મસાલામાં તો કે મીઠું, હળદર, લાલ મરચું, ધાણા જીરું, હિંગ, ગરમ મસાલો અને આદું. ત્યાર પછી પાંચમું છે મિક્સ વેજ પુલાવ અને દહીં. તો સામગ્રીમાં આવશે કુકર, તપેલી અને ચમચો. પદાર્થમાં બાસમતી ચોખા, મટર, ગાજર, બટાટા, કોથમીર, લીલા મરચાં, ઘી અને દહીં. મરી મસાલામાં જોઈએ તો જીરું, હળદર પાવડર, મીઠું, લવિંગ, એલચી, મરી અને તજ. ત્યાર પછી છે પનીર ટિક્કા મસાલા અને રોટલી. તો સામગ્રીમાં જોઈશે પાટલી, વેલણ, તપેલી અને ચીપિયો. પદાર્થ તો એમાં લીંબુનો રસ, પનીર, ટામેટાં, કાંદા, લીલા મરચાં, તેલ. મરી મસાલામાં જોઈએ તો હળદર, મરચું પાવડર, ધાણા જીરું, ગરમ મસાલા અને મીઠું. ફ્રૂટ સલાડ, સામગ્રીમાં જોઈશે તપેલું અને ડોયો. પદાર્થમાં જોઈશે ફ્રૂટ્સ, દૂધ, વેનીલા પાવડર અને ખાંડ. સેવ પૂરી, શાક છોલેનું અને દહીં. તો એમાં સામગ્રીમાં જોઈશે પાટલી, વેલણ, તપેલી અને ઝારો. પદાર્થમાં જોઈશે મેંદો, તેલ, છોલે, ડુંગળી, ટામેટાં, દહીં. મરી મસાલામાં જોઈએ તો હળદર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો અને મીઠું. ત્યાર પછી છે નવમું પુલાવ રાયતા. તો એમાં સામગ્રીમાં આવશે તપેલી. પદાર્થમાં જોઈશે બાસમતી ચોખા, બટાકા, ડુંગળી, ટામેટાં, દહીં અને લીંબુ.
મરી મસાલામાં જીરું, હળદર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો અને મીઠું. ત્યાર પછી દસમું છે દૂધ, ટોસ્ટ અને શેક. તો સામગ્રીમાં કપ પદાર્થમાં જોઈશે દૂધ, બ્રેડ, માખણ, જેલી અને શેક. મરી મસાલામાં જોઈશે મીઠું અને કાળું કાળી મરી. ત્યાર પછી છે કે તમને જમવામાં અતિ પ્રિય શું છે? તો ક્રમ એક ફ્રૂટ સલાડ, ક્રમ બે ઢોસા અને ક્રમ ત્રણ ઢોકળા. દોસ્તો, ફરી મળીશું આપણે આજે ધોરણ પાંચની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની પ્રવૃત્તિ નંબર દસ અથવા તો પ્રોજેક્ટ નંબર દસના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. મિત્રો, ધોરણ પાંચની જે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર આપવામાં આવેલી બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ બધી જ પ્રવૃત્તિઓના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, આ અહીંયા તમને એક નંબર આપવામાં આવેલો છે નવ્વાણું જીરો ચોરાણું પાંત્રીસ જીરો અઠ્યાવીસ. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો તમારા દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરજો. આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો.